નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુર નગરપાલિકાએ શહેરમાં પ્લાસ્ટિક વપરાશ અને ગંદકી વિરુદ્ધ મોટી કાર્યવાહી કરી છે. નગરપાલિકાએ સિમલા ગેટથી રેલવે સ્ટેશન સુધીના વિસ્તારમાં વ્યાપક ચેકિંગ હાથ ધર્યું છે. ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ અને સેનિટેશન શાખાની ટીમે લારી ગલ્લા અને દુકાનદારોની તપાસ કરી હતી. આ દરમિયાન પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ કરતા વેપારીઓ અને જાહેરમાં ગંદકી ફેલાવનારા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. પાલનપુર આકર્ષણ ફાટક નજીક આવેલી દીપનગર સોસાયટીના રહીશોએ આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી હતી. રેલવે વિભાગ દ્વારા સોસાયટીનો બહાર નીકળવાનો માર્ગ બંધ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રેલવે વિભાગનું કહેવું છે કે આ વિસ્તાર તેમની હદમાં આવે છે. જો કે સોસાયટીના રહીશોએ આ નિર્ણયનો વિરોધ કર્યો છે. તેમના જણાવ્યા મુજબ, જો આ રસ્તો બંધ કરવામાં આવશે તો સોસાયટીના રહીશોની અવરજવર પર ગંભીર અસર પડશે. રહીશોએ કલેક્ટરને વિનંતી કરી છે કે આ મામલે યોગ્ય પગલાં લેવામાં આવે, જેથી તેમને રોજિંદી અવરજવરમાં કોઈ મુશ્કેલી ન પડે. બનાસકાંઠા જિલ્લામાં આજે સવારથી જ ગરમીનું મોજું ફરી વળ્યું છે. સવારના સમયે જ તાપમાન 30 ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગના અનુમાન મુજબ બપોર સુધીમાં તાપમાન 39 ડિગ્રી સુધી પહોંચી શકે છે. બુધવારે મહત્તમ તાપમાન 40.2 ડિગ્રી નોંધાયું હતું. મંગળવારે લઘુત્તમ તાપમાન 39 ડિગ્રી અને મહત્તમ તાપમાન 38.5 ડિગ્રી રહ્યું હતું. મે મહિનામાં કમોસમી વરસાદ પડ્યા બાદ હવામાનમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો છે. પાટણની સ્પેશિયલ પોક્સો કોર્ટ હારીજના દુનાવાડા ગામના બે આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે. આ કેસમાં હિમાંશુ નટવરલાલ પરમાર અને શૈલેષ બાળવંતભાઈ પરમારને દોષિત ઠેરવવામાં આવ્યા છે. સેશન્સ જજ 26 મૌખિક અને 94 દસ્તાવેજી પુરાવાઓની તપાસ કરી હતી. કોર્ટે આરોપીઓને કુલ રૂપિયા 1.10 લાખનો દંડ ફટકાર્યો છે. દંડ ન ભરે તો વધુ 3થી 6 માસની કેદની સજા કરી છે. પીડિત કિશોરી અને તેની માતાને રૂપિયા 3 લાખનું વળતર આપવાનો પણ આદેશ કર્યો છે.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
પાલનપુરથી કંડલા જતા નેશનલ હાઈવે bhildi SBI bank આગળ અર્ટિગા દ્વારા ગાડી ટ્રક સાથે ટકરાતા બેના મોત થયા છે, જ્યારે અન્ય ત્રણ વ્યક્તિઓને ઈજા થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી આલોકકુમાર રામ બડાદુરલાલ શ્રીવાસ્તવ, મૂળ રહેવાસી કોલા પડરી બજાર, તાલુકો સલેમપુર, જિલ્લો દેરડિયા, હાલ ગોરખપુરના રહેવાસી છે. તેમની માતા લાલપરી દેવી તેમજ પત્ની અને બંને દીકરીઓ સાથે કિડાણા, તાલુકો ગાંધીધામ અર્ટિગા નંબર UP 32 WN 9837 લઈને જતા રહ્યા હતા. તે દરમિયાન બુધવાર રાત્રિના 12:15 વાગ્યાના આસપાસ પાલનપુરથી કંડલા જતા નેશનલ હાઈવે ઉપર ભીલડી ગામે એસબીઆઈ બેંક આગળ અર્ટિગા ગાડી ટ્રેલર સાથે ધડાકભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ગાડીમાં સવાર તમામને વધતી ઓછી ઈજાઓ થઈ હતી. જિલ્લામાં બનાસ ડેરીના સહયોગથી જળ સંચયના કામો કરાઈ રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના સિંચાઈ તેમજ પીવાના પાણીની સમસ્યાને નિવારવા બનાસ ડેરીના સહયોગથી જળસંચયના કામો કરવામાં આવી રહ્યા છે. ત્યારે વડગામ તાલુકામાં પાણીની અગવડતા દૂર કરવા નિવૃત્ત કર્મચારીઓ અને શિક્ષકોએ જળ સંચયનું કામ ઉપાડી લીધું છે. ગામે ગામ તળાવ ઊંડા કરવા તેમજ કુવા રિચાર્જ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. વડગામ તાલુકાના એદરાણા ગામે જળસંચય અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં બનાસ ડેરીના માધ્યમથી જળ સંચય અભિયાનમાં નિવૃત્ત કર્મચારી અને શિક્ષકો પણ જોડાયા છે. જો કે વડગામ તાલુકામાં હાલ સિંચાઈના પાણીના પ્રશ્ન મુદ્દે જળ સંચય અભિયાન થકી નિરાકરણ લાવવા નિવૃત્ત કર્મચારી અને શિક્ષકો કટિબદ્ધ બન્યા છે. તેથી આગામી સમયમાં તેમની મહેનત ઉગી નીકળે તેવી શક્યતા છે. પાલનપુરના સોનબાગ વિસ્તારમાં રહેતો એક યુવક એક્ટિવા લઈ સત્કાર સોસાયટીમાં જઈ રહ્યો હતો. તે દરમિયાન એક ઈસમે તેને રસ્તામાં ઊભો રાખીને તેની જાતિ અપમાનિત ગાળો બોલી તેમજ ગડદાપાટું મારીને માર મારી હતો અને તેની પાસે રહેલા રૂપિયા 22,000 પડાવી લઈ જાનથી મારી નાખવાની ધમકી આપતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. dhanera પોલીસ રેલ નદી નજીક આવેલા ચેકિંગ દરમિયાન ચોરીના બે બાઇક સાથે ત્રણ શખ્સોને ઝડપી લીધા હતા, જેમણે એક બાઇક થરાદ અને બીજું બાઇક સાંચોરથી ચોર્યું હતું. પીઆઈ એમ જે ચૌધરીએ જણાવ્યું હતું કે ટીમ સાથે રેલ નદી નજીક વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન આવેલા બે બાઇક ઊભા રખાવી ડોક્યુમેન્ટની તપાસ કરતા બાઇક ચોરીના હોવાનું સામે આવ્યું હતું, જ્યાં રાજસ્થાનના સાંચોર વસાણાનો મદન ભીલ, નારણ ભીલ અને વિક્રમ ભીલની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી હતી, જેમણે એક બાઇક થરાદ અને બીજી બાઇક સાંચોરથી ચોર્યું હોવાની કબૂલાત કરી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
વેપારી મથક ડીસાના ફુવારા સર્કલ નજીક આવેલું 26 વર્ષ જૂનું રાજીવ ગાંધી શોપિંગ સેન્ટર હાલ અત્યંત ભયજનક સ્થિતિમાં છે, જેના કારણે અહીંના આશરે 200 જેટલા દુકાનદારોમાં ભારે ભયનો માહોલ છવાયો છે. વેપારીઓ દ્વારા નગરપાલિકા તંત્રને વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ જ નક્કર કાર્યવાહી થતા નથી અને તંત્ર સામે ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. જો આ શોપિંગ સેન્ટર જમીનદોસ્ત થાય તો ડીસાના ફટાકડા કાંડ જેવા જ નવીન હોનારતનો સામનો કરવો પડી શકે છે અને તેનો સંપૂર્ણ દોષ નિષ્ક્રિય તંત્રને માથે રહેશે તેવી ભીતિ સેવાઈ રહી છે. ઈસ્ટ સેન્ટ્રલ અરબ સાગરમાં સર્જાયેલું લો પ્રેશર આવતીકાલ સુધીમાં ડિપ્રેશનમાં ફેરવાઈ જાય તેવી શક્યતા છે, જેના પગલે ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સમય દરમિયાન ભારે પવન ફૂંકાવાની શક્યતા હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી આપી છે. જે માછીમારો ડીપ સીમાં ગયા છે તેમને શુક્રવાર સુધી સાંજ સુધીમાં જ પરત ફરી જવાની સૂચના આપવામાં આવી છે. ભારે વરસાદની આગાહીના પગલે રાજ્યના અનેક માર્કેટિંગ યાર્ડ તરફથી ખેડૂત અને વેપારીઓને પણ પોતાની જણસી સલામત રીતે લાવવા અને રાખવા જણાવાયું છે.